પાકિસ્તાનથી ફરી એકવાર વિસ્ફોટના સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં ફરી એકવાર આસિમ મુનીરની સેનાને નિશાન બનાવવામાં આવી છે. શનિવારે ક્લાત જિલ્લાના મંગચોર ડેમ વિસ્તારમાં સતત ત્રણ વિસ્ફોટોથી અરાજકતા સર્જાઈ ગઈ હતી. આ હુમલાઓમાં ઓછામાં ઓછા આઠ પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા અથવા ઘાયલ થયા હોવાના અહેવાલ છે. આ પહેલા પાકિસ્તાનમાં પણ એક ટ્રેન બ્લાસ્ટ દ્વારા નિશાન બનાવવામાં આવી હતી. બુધવારે સિંધ પ્રાંતના જેકોબાદમાં રેલવે ટ્રેક પર થયેલા પ્રચંડ વિસ્ફોટમાં ચાલતી ટ્રેનના છ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. જોકે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ કે સંપત્તિનું નુકસાન થયું નથી, પરંતુ છેલ્લા ચાર મહિનામાં જફર એક્સપ્રેસ પર આ બીજો હુમલો છે. બુધવારે પેશાવરથી ક્વેટા જતી જફર એક્સપ્રેસ ટ્રેન જેકોબાદના પશુ બજાર પાસે પહોંચી કે તરત જ રેલવે લાઇન પાસે બોમ્બ વિસ્ફોટ થયો હતો. બોમ્બ વિસ્ફોટ એટલો જોરદાર હતો કે રેલવે ટ્રેક છ ફૂટ સુધી ક્ષતિગ્રસ્ત થઈ ગયો હતો અને જમીનમાં ત્રણ ફૂટ ઊંડો ખાડો પડી ગયો હતો. વિસ્ફોટનો અવાજ સાંભળતા જ વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.